બોડેલીમાં ગણપતિના તાણે લાઇટના થાંભલા પાસેથી પસાર થતા ટેમ્પોમાં ડીજે પાસે બેઠેલા તેર વર્ષીય યુવાનનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. જવાનીમાં ડગભરતા જ અકાળે યુવાનનું મૃત્યુ થતા પરિવારમાં ભારે આકલંડ સર્જાયો. મળતી માહિતી મુજબ, બોડેલી ડભોઈ રોડ ઉપર સર્કિટ હાઉસ પાસે ગત રાત્રે ગણપતિ લઈને લાઇટના થાંભલા પાસેથી પસાર થતો ટેમ્પો ટેમ્પોમાં બેસેલા બોડેલીના અલીપુર બેંક ઓફ બરોડાની પાછળ રહેતા શિવકુમાર કરણસિંહ બારિયાને ડીજે પાસે કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા યુવાનને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં હાજર રહેલા તબીબે તેર વર્ષીય શિવકુમારને મૃત જાહેર કર્યો હતો. બોડેલી પોલીસને જાણ થતાં બોડેલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તેમજ મૃતકની લાશને બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી હતી. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bodeli.
મારું નામ ઉષાબેન અમિતકુમાર પટેલ છે, બરાબર. આઈસરના અંદર ગણપતિ બાપ્પાનું સ્વાગત કરીને ફૂલહાર કરીને ઘરે લાવતા હતા. તેના અંદર મારો ભાણિયો એવો શિવમ કરણસિંહ જોજવા ઘોડાના રહેવાસી સ્થળ બનાવ બન્યો શોરૂમની સામે. મને કાયદેસર સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલો હતો, એડમિટ કર્યો છે, બરાબર. પોલીસ કર્મી આવીને અમને એવું કહે છે કે જે બી થાય તે સવારે, એવી મને બાહેધરી આપે છે. જો આજે મારા ભાનાને આવું થયું, કાલ સવારે બીજા કોઈ છોકરાને થાય તેનું શું? મને જેવો ન્યાય નહીં મળે તો હું અહીંથી લાશ બી ઉઠાવવાની નથી. મને વહેલી તકે ન્યાય મળે અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. કે અમે પોલીસને જાણ કરીશું. પોલીસને બોલાયા, પોલીસને બોલાવીને અમને પોલીસ આયા અને એવું.